આપણા મન બુદ્ધિ શાંત, સ્થિર, હળવાશયુક્ત અને ઉત્સાહ સ્ફૂર્તિયુક્ત જો હોય તો કેટલું સારું થાય, જીવન પ્રસન્ન પ્રસન્ન થાય. પણ એ શક્ય ક્યારે બને? જો થોડીક મનમાં એકાગ્રતા, ધ્યાનયુક્ત મન બને તો એ મન બુદ્ધિમાં ઉત્સાહ, સ્ફૂર્તિ, ચૈતન્ય, થોડું હળવાશ, શાંતિ રહે. પણ મન શાંત રહેતું નથી, અશાંતિ અશાંતિ સતત. શા માટે? કાંઈક ને કાંઈક ઈચ્છા અપેક્ષાઓ એ છે. એ ઈચ્છા અપેક્ષાઓને આપણે શોધી શોધીને જો આપણે જતું કરવાની એક ધ્યેય નક્કી કરીએ તો કાયમી માટે શાંતિ, હળવાશ રહે ખરી. પણ એ મન સ્થિર થતું નથી, સમજતું નથી. તો એના માટે ત્વરિત ઉપાય, તાત્કાલિક ઉપાય કયો? તાત્કાલિક ઉપાય તો એક જ છે, તે અચાનક શાંતિ રાખી દેવી મનમાં, ઓચિંતાની શાંતિ. બે હાથ ઊંચા કરીને શાંત, ઊંડા પ્રાણાયામ, શ્વાસોશ્વાસની ક્રિયાને થોડી કંટ્રોલમાં રાખીએ ને તો પણ મન શાંત થાય ખરું. પણ એ ત્વરિત ઉપાય છે, એ કાયમી ઉપાય નથી. કાયમી ઉપાય તો એ આપણા મન બુદ્ધિની અંદર એક લક્ષ્ય, ધ્યેય નક્કી કરવું જોઈએ કે મારે મારા મન બુદ્ધિને શાંત, સ્થિર અને શક્તિશાળી બનાવવું છે, એટલું કે મારા જીવનના સફળતા, દરેક કાર્ય સફળ થાય અને આધ્યાત્મિક ધ્યેય, સાચું જ્ઞાન, બ્રહ્મજ્ઞાન, આત્મજ્ઞાન અને ઈશ્વર તરફ જતું જાય, સર્વોચ્ચ શક્તિ તરફ આપણું જીવન આગળ વધતું જાય. એ જો ધ્યેય હોય, એક જ ધ્યેય હોય તો મન બુદ્ધિ શાંત થાય અને ધીમે ધીમે આપણે જે ચિંતન કરતા થાય, સ્વબુદ્ધિ, યસ્ય નાસ્તિ સ્વયં પ્રજ્ઞા, પોતાની પ્રજ્ઞા ન હોય ને એને શાસ્ત્ર પણ કાંઈ કરી શકે નહીં. અને એના માટે થઈને પોતે સ્વયં સ્વચિંતન કરવા માટે પણ શાંતિથી બેસી ધ્યાન માટે પ્રયત્ન કરીએ અને આપણું ધ્યેય એક લક્ષ્ય રાખી કોઈ પણ હિસાબે મન બુદ્ધિ મારે શાંત શક્તિશાળી બનાવવા છે. એક લક્ષ્ય હોય ને તો ક્યાંક પહોંચી શકાય, નકર ક્યાંય પહોંચાય નહીં. એક પ્રોફેસર બસમાં બેસી ગયા અને ટિકિટ કંડક્ટર આવ્યો, ભાઈ સાહેબ બોલો ટિકિટ ક્યાં જવું છે? તો એ કે લે, ક્યાં જવું છે એ તો મને યાદ નથી, ભૂલી ગયો છું. હવે એને કંડક્ટર પણ કેવી રીતે સહાય કરે? કંડક્ટરને ખબર હતી કે આ પ્રોફેસર સાહેબ છે, ભૂલકણા હોય તો કાંઈ વાંધો નહીં કે ચાલો, પણ તમારે ક્યાં જવું છે એ મને કેમ ખબર પડે? માણસને પોતે પોતાની બુદ્ધિ, પોતાનું ધ્યેય પોતે નક્કી કરવું પડે. જો પોતે મનને ગમે ત્યાં અનેક ઈચ્છાઓમાં જો આપણે ભટકવા દઈએ તો સ્વામી વિવેકાનંદ ખાસ કહેતા હતા કે સર્વ અનિષ્ટોનું મૂળ અનિયંત્રિત મન છે. અનિયંત્રિત મન હોય ને તે ના થાય. નિયંત્રિત એટલા પૂરતું આપણે વિચારીને શાંતિથી કે ખરેખર જો મનને આપણે એકાદ ધ્યેય તરફ, સારા ધ્યેય તરફ, સાચું જ્ઞાન પ્રાપ્ત કરવા તરફ જો આપણે નક્કી કરીને આપણે એક દિશામાં આપણું ચિંતન મનન કરીએ તો એ જીવન આખું સફળ થાય. મન બુદ્ધિ હળવાશયુક્ત, શાંત અને સરસ મજાનું બને. આપણને આપણું જ્યાં સુધી નાની નાની બાબતની ઈચ્છા અપેક્ષાઓ કુટુંબમાં, સમાજમાં, આ શું કહેશે, આને શું સારું લાગશે, એની થોડુંક જતું કરી દઈએ. અપેક્ષાઓ એટલી બધી હોય આપણી, માન સન્માનની તો થોડી ઘણી હોય, જાજી ન હોય, પણ બીજું ઘણી બધી ઈચ્છા અપેક્ષા હોય તો એ થોડીક ઓછી કરતા જાય તો આપણને આપણું જીવન અમૂલ્ય જીવન છે એ આપણું સફળ થાય. અને અમૂલ્ય મૂડી છે આપણી જ્ઞાનની મૂડી, ભાવની મૂડી, એ સમાજમાં, કુટુંબમાં, બધામાં પણ આપણું ભાવ સંબંધો, જ્ઞાન સંબંધો વધતા જાય.